હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જે શિક્ષકો અને અન્ય વિભાગના કર્મચારીઓ માટે અસ્ક્યામતોનું પત્રક આવેલું છે, જે આપણી સ્થાવર સ્થાવર જંગમ મિલકત દર્શાવતું પત્રક છે, તે કેવી રીતે ભરવું તેની માહિતી જોઈએ. અને જેમાં પ્રથમ છે સરકારી અધિકારી કે કર્મચારીનું પૂરું નામ, જેમાં આપનું નામ લખવાનું છે. ત્યારબાદ બીજો છે વિભાગ કે કચેરીનું નામ, તો જે વિભાગમાં તમે કામ કરો છો તે વિભાગનું નામ, અને જો શિક્ષક હોય તો તેમણે તેમની શાળાનું નામ લખવાનું છે. ત્યારબાદ ત્રીજું છે હાલ જે જગ્યા પર હોય તે જગ્યા અને પદ નિયુક્તિનું સ્થળ. તમે જે જગ્યા પર કામ કરો છો તે સ્થળ લખવાનું છે અને તમારું પદ કયું છે તે લખવાનું છે. ચોથું છે આજ દિન સુધીની કુલ નોકરી. તમે જ્યારથી નોકરીમાં જોઈન થયા છો ત્યારથી અત્યાર સુધીના કુલ વર્ષ લખવાના છે. ત્યારબાદ છે બિન રાજપત્રિત દરજ્જો અને રાજપત્રિત દરજ્જામાં. તો મિત્રો, અહીં બિન રાજપત્રિત દરજ્જો અને દરજ્જામાં શું લખવાનું છે તેના માટે આપણે આગળ ચર્ચા કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, પાંચમો વિભાગ છે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસની તરત પહેલાં અંગ્રેજી વર્ષ દરમિયાન બધા સાધનોમાંથી વાર્ષિક આવક. તો અહીં તમારે વર્ષ બે હજાર ત્રેવીસની વાર્ષિક આવક દર્શાવવાની છે. ત્યાર પછી છે એકરા એકરારનામું. તેમાં આથી હું એકરાર કરું છું કે ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેર નિયત નિયમ એકની જોગવાઈઓ અન્વયે મારી પૂરી પાડવાની થતી માહિતી બાબતનું આ સાથે બીડેલ પત્રક મારી જાણ અને માન્યતા પ્રમાણે એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ મુજબ સંપૂર્ણ સાચું અને ખરું છે. નીચે તમારી સહી કરવાની છે અને એક બાજુ તારીખ લખવાની છે. ત્યારબાદ નોંધ છે, આ પત્રકમાં સરકારી કર્મચારીએ પોતાના નામે કે બીજી કોઈ વ્યક્તિના નામે હોય તેવી બધી જ તેની અસ્ક્યામતોની વિગત આપવાની રહેશે, એટલે તેની બીજાના નામે હોય મિલકતો તેની પણ વિગત આપવાની છે. સર બીજું છે સરકારી કર્મચારી હિન્દુ અવિભક્ત કુટુંબનો સભ્ય હોય અને કુટુંબની મિલકતમાં કર્તા તરીકે અથવા સભ્ય તરીકે સહ ભાગીદાર સહહસ્તાક્ષર તરીકેના અધિકારો ધરાવતો હોય તો તેણે આવી મિલકતમાં તેના હિસ્સાની કિંમત પત્રકમાં દર્શાવવી અને આવા હિસ્સાની ચોક્કસ કિંમત દર્શાવવાનું શક્ય હોય ત્યાં અંદાજિત કિંમત દર્શાવવી. જરૂરી હોય ત્યાં યોગ્ય સ્પષ્ટીકરણાત્મક નોંધ ઉમેરવી. ત્યારબાદ આગળ જોઈએ સ્થાવર જંગમ મિલકતનું પત્રક. તેમાં પ્રથમ છે સરકારી કર્મચારીનું નામ, બીજું વિભાગ અથવા કચેરીનું નામ, ત્રીજું હાલ જે જગ્યા પર કામ કરો છો તે સ્થળનું નામ અને હાલનો પગાર, એટલે છેલ્લા તમારા માસનો જે પગાર થયો હોય તે પગાર લખવાનો છે. ત્યારબાદ એક આવું કોષ્ટક આપેલું છે, જેમાં પ્રથમ છે મિલકત જ્યાં આવેલી હોય તો તે જિલ્લા, પેટા વિભાગ, તાલુકા અને ગામનું નામ. બીજું છે મિલકતનું નામ અને તેની વિગત. એક બાજુ છે ઘર અને બીજા બિલ્ડિંગો અને બીજી બાજુ છે જો તમારી મિલકતમાં જમીન હોય તો તે ત્રીજામાં દર્શાવવાનું. મિલકત તમારી પાસે છે એની હાલની કિંમત શું છે તે દર્શાવવાની છે. પાંચમા નંબરના ખાનામાં જો પોતાના નામે ન હોય તો કોના નામે અને તેનો કે તેણીનો સરકારી કર્મચારી કર્મચારી સાથેનો સંબંધ દર્શાવવાનો છે, કે તમારા પૈસાથી કોઈ બીજાના નામે મિલકત ખરીદેલી છે તો તે વ્યક્તિનું નામ અને એની સાથેનો સંબંધ દર્શાવવાનો છે. કઈ રીતે પ્રાપ્ત કરી, ખરીદીથી, પેટેથી, ગીરો રાખીને, વારસામાં અથવા અન્ય કોઈ રીતે પ્રાપ્ત કર્યાની તારીખ અને જેની પાસેથી પ્રાપ્ત કરી હોય તે વ્યક્તિનું નામ તેમજ તેની અન્ય વિગતો એ છઠ્ઠા ખાનામાં લખવાની છે. ત્યારબાદ વાર્ષિક આવક લખવાની છે અને આઠમા ખાનામાં છે વિશેષ નોંધ, નિયત અધિકારો અધિકારીની મંજૂરી હોય તો તેની વિગત. અને ત્યારબાદ મિત્રો, સ્થળ, તારીખ અને સહી લખી નીચે નોંધ આપેલી છે કે ખાના બે અને ત્રણમાં સરકારી કર્મચારીએ તેણી કે તેણીએ પોતાના નામે અથવા તેના કુટુંબના કોઈ સભ્યના અથવા કોઈ વ્યક્તિના નામે ખરીદેલ, ગીરો રાખેલ, પેટે રાખેલ, બક્ષિસ દ્વારા કે વારસામાં મેળવેલ, અન્ય કોઈ રીતે સંપાદન કરેલ મિલકત અંગે માહિતી આપવી. એટલે પોતાના પૈસાથી બીજા કોઈના નામે લીધેલી હોય અથવા તો વારસામાં મળેલી મિલકત પણ દર્શાવવી ખાના નંબર બે અને ત્રણમાં. ખાના ચારમાં જો ખરીદેલ મિલકત ગીરોથી અથવા પેટેથી રાખેલ હોય અને પ્રીમિયમની રકમ ચૂકવેલ હોય તો તે દર્શાવવી, તેમજ પેટેથી મેળવેલ હોય પટેથી મેળવેલ હોય તો તેની વાર્ષિક રકમ દર્શાવવી. મિલકત જો વારસાગત, બક્ષિસ રૂપે અથવા બદલામાં મેળવી હોય તો તેની અંદાજિત કિંમત દર્શાવવી. જ્યાં ખરેખર કિંમત દર્શાવવી શક્ય ન હોય તો ત્યાં અંદાજિત કિંમત દર્શાવવી અને લાગુ ન પડતું હોય તે છેકી નાખવું. મિત્રો, આપણે આગળ સ્થાવર જંગમ મિલકતના ફોર્મમાં બિન રાજપત્રિત દરજ્જો અને રાજ્યપત્રિત દરજ્જાની વિગતો બાકી રાખી હતી. તો બિન રાજપત્રિત દરજ્જામાં કયા કર્મચારીઓ આવે અને રાજપત્રિત દરજ્જામાં કયા કર્મચારીઓનો સમાવેશ થાય તે અંગે આગળ જોઈએ. જેમાં પ્રથમ વાત કરીએ રાજ્યપત્રિત દરજ્જાની, તો કેન્દ્ર સરકારમાં રાષ્ટ્રપતિ દ્વારા અને રાજ્ય સરકારમાં રાજ્યપાલ દ્વારા જેમની રિક્વાયરમેન્ટ, પ્રમોશન, ટ્રાન્સફર, અપોઇન્ટમેન્ટ અને મુવમેન્ટ થાય તે રાજ્યપત્રિત દરજ્જાના કર્મચારીઓ કહેવાય. સાતમા પગાર પંચમાં પે મેટ્રિક્સ લેવલ દસ અને તેની ઉપર હોય તે રાજપત્રિત દરજ્જાના કર્મચારીઓ. આ ઉપરાંત પે મેટ્રિક્સ લેવલ નવમાં પણ કોઈ વિશેષ પરિસ્થિતિમાં રાજપત્રિત દરજ્જાના કર્મચારીઓ હોઈ શકે.
આ ઉપરાંત જોઈએ તો આપણે બધા જ કર્મચારીઓને વર્ગ એક, વર્ગ બે, વર્ગ ત્રણ અને વર્ગ ચાર એવા વિભાગોમાં વર્ગીકૃત કરેલ છે. તે જ કર્મચારીઓને group A, group B, group C અને ગ્રુપ ડીમાં પણ વર્ગીકૃત કરવામાં આવે છે. તો અહીં ગ્રુપ એના બધા જ કર્મચારીઓ અને ગ્રુપ બીના કેટલાક કર્મચારીઓ રાજપત્રિત દરજ્જાના કર્મચારીઓ ગણાય. રાજપત્રમાં ગેઝેટ ઓફ ઇન્ડિયા નામનું એક સાપ્તાહિક આર્ટિકલ બહાર પડે છે. તે આર્ટિકલમાં જે કર્મચારીઓનો ઉલ્લેખ થયો હોય તે રાજપત્રિત દરજ્જાના કર્મચારી. આગળ જોઈએ તો રાજપત્રિત દરજ્જાના કર્મચારીઓને અંગ્રેજીમાં ગેઝેટેડ ઓફિસર્સ અને બિનરાજપત્રિત દરજ્જાના કર્મચારીઓને અંગ્રેજીમાં નોન ગેઝેટેડ ઓફિસર્સ કહેવાય છે. બિનરાજપત્રિત દરજ્જાના કર્મચારીઓની સરખામણીએ રાજ્યપત્રિત દરજ્જાના કર્મચારીઓને વધારે સત્તા અને સુવિધાઓ મળે છે. આઈએએસ, આઈપીએસ અને આઈઆરએસ જેવા કર્મચારીઓ રાજ્યપત્રિત દરજ્જાના કર્મચારીઓ છે, જ્યારે junior engineer, police head constable, teachers જેવા કર્મચારીઓ બિન રાજ્યપત્રિત દરજ્જાના કર્મચારીઓ ગણાય. Like, share and subscribe my channel for more videos. Thank you.